અને મારા લાયક કઈ પણ કામ કર્યું તો વિચારતા નહીં કે પરસોત્તમભાઈ સોલંકીને ઘેર જવું પડે. મારા બધાને આ મારું ઘર છે ને એ તમારું છે, એટલે અડધી રાતે બી હોકારો કર્યો ને તો parshottam solanki તમારો હાજર.
આ હતા parshottam solanki. આમ તો સૌરાષ્ટ્રની રાજનીતિમાં અને એવું કહેવાય કે સૌરાષ્ટ્રના કોઈ મોટા નેતાનું નામ આવે, કોઈ મોટા કદવાળા નેતાનું નામ આવે તો એમાં પરષોત્તમ સોલંકીનું નામ તો હોય જ. પણ છેલ્લા કેટલાય સમયથી રાજનીતિમાં અને પોતાના ભાષણોથી ખૂબ નિષ્ક્રિય દેખાતા હતા. એમની તબિયત છેલ્લા કેટલાય સમયથી ખરાબ છે એટલે જ એ વધારે બહાર પણ નહોતા આવ્યા. જોકે નવરાત્રિનો કાર્યક્રમ હતો અને કાર્યક્રમ દરમિયાન પરષોત્તમ સોલંકીએ જનતાને એવું કહ્યું કે તમને અડધી રાત્રે પણ જરૂર પડે તો હું અહીંયા બેઠો છું. પરષોત્તમ સોલંકીનું એક્ટિવ થવું એ બહુ જ બધા સંદેશા સાથે છે, કારણ કે જ્યારે પણ મંત્રીમંડળના વિસ્તરણની વાત આવે એટલે એવું કહેવામાં આવે કે પરષોત્તમ સોલંકીનું પદ કટ થઈ શકે છે, એની જગ્યાએ બીજા મંત્રીને બેસાડવામાં આવી શકે છે, કારણ કે એમની તબિયત છેલ્લા કેટલાય સમયથી ખરાબ છે. તબિયત ખરાબ હોવાને કારણે એમનું પદ એ જઈ શકે છે. પણ જ્યારે એ ફરીથી એક્ટિવ થયા છે ત્યારે પ્રશ્ન એ થાય છે કે આને રાજનીતિક રીતના જ જોવાનું કે કેમ, કે પદ જવાનું છે એના કારણે એ એક્ટિવ થયા છે. હમણાં થોડા સમય પહેલા જ્યારે પ્રધાનમંત્રી ભાવનગર આવ્યા હતા ત્યારે મંચ પરથી એ તસવીર પણ ખૂબ વાયરલ થઈ હતી કે જેમાં એ પરષોત્તમ સોલંકીને કંઈક કહી રહ્યા છે, એમને હાથ મિલાવીને કંઈક વાત કરી રહ્યા છે. એ શું વાત થઈ એ તો parshottam solanki અને પ્રધાનમંત્રી જ જાણે, પણ એના પછી એમનું એક્ટિવ થવું અને જનતા વચ્ચે જઈને એવું કહેવું કે તમારે અડધી રાત્રે પણ જરૂર પડે તો હું બેઠો છું એવો હુંકાર કરવો, એનો મતલબ એ છે કે ફરીથી રાજનીતિમાં વધારે એક્ટિવ થઈ રહ્યા છે. એમનું પદ જવાનું દુઃખ કે પછી પદ જઈ શકે છે એવી શંકા હોય કે કંઈ પણ હોય, પણ parshottam solanki જે છેલ્લા કેટલાય સમયથી ખૂબ દૂર હતા, આવા વિડીયોઝ એમના નહોતા આવતા, ભાષણો નહોતા આવતા, એ જ્યારે નવરાત્રિના કાર્યક્રમમાં ગયા ત્યારે હુંકાર કરીને એમને શું કહ્યું છે તે સાંભળો એકવાર.
અમે તરત આ નવરાત્રિના નવ નોરતામાં આ વિસ્તારમાં તો બહુ રખ્યો. જ્યારે હું કાયમ હતો ત્યારે એના આજુબાજુના ઘણા વિસ્તારોમાંથી તકલીફ થતી. હું આ દિવસો ભૂલ્યો નથી. કોકને એમ થતું હોય કે પરસોત્તમભાઈ બધું ભૂલી ગયા, પણ હું ભૂલ્યો નથી. મેં જે સમાજની દશા અને દુર્દશા મેં જોયેલી. આ તો માતાજીના નવ નોરતા અને અંદર આ શુભ પ્રસંગે હું તમને બધાના મારા તરફથી, મારો દીકરો દિવ્યેશ એના તરફથી અને મારી સાથે ઉપસ્થિત તમામે તમામ આગેવાનોનું હું તમને બધાને આ દિવાળીની શુભકામના અને મારા લાયક કઈ પણ કામ કર્યું તો વિચારતા નહીં કે પરસોત્તમભાઈ સોલંકીને ઘેર જવું પડે.
તમારા બધાને આ મારું ઘર છે ને એ તમારું છે, એટલે અડધી રાતે બી હોકારો કર્યો ને તો parshottam solanki તમારો હાજર. આ ખૂબ તમને બધાને મારા ખૂબ ખૂબ અભિનંદન અને તમને ભગવાન ખૂબ ચડતી કળા આપે, દીર્ઘ આયુષ્ય આપે અને કોઈ બી તકલીફ ના પડે એ ભગવાન અને માતાજીને પ્રાર્થના કરું છું. તો ભારત માતા કી જય.